બૉલીવુડ અભિનેતા અજય દેવગણને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. મહત્વનું છે કે આ દિવસોમાં બૉલીવુડ અભિનેતા અજય દેવગણ તેની આગામી ફિલ્મ સિંઘમ 3ના શૂટિંગમાં વ્યસ્ત છે. ચાહકો પણ ફિલ્મની રિલીઝને આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ દરમિયાન અભિનેતા વિશે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે અજય દેવગણનો ફિલ્મના સેટ પર અકસ્માત સર્જાયો છે. ફેન્સ અભિનેતા માટે ચિંતિત છે અને તેમના ઝડપી સ્વસ્થ થવાની પ્રાર્થના પણ કરી રહ્યા છે. તો મીડિયા રિપોર્ટ્સનું માનીએ તો એવું કહેવામાં આવી રહ્યું છે કે અજય દેવગણ સિંઘમ 3ના શૂટિંગ સેટ પર ઈજાગ્રસ્ત થયો છે અને તેની આંખમાં ઈજા પહોંચી છે. તો સૂત્રોનું માનીએ તો અજય દેવગણની આંખમાં ઈજાના કારણે ફિલ્મનું શૂટિંગ રદ કરવામાં આવ્યું હોવાનું કહેવાય છે. એટલું જ નહીં, પરંતુ રિપોર્ટ્સમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે હવે જ્યારે ફિલ્મનું શૂટિંગ શરૂ કરવામાં આવશે ત્યારે તેની શરૂઆત હૈદરાબાદથી થઈ શકે છે, કારણ કે ફિલ્મના શૂટિંગ માટે આ તારીખો પહેલાંથી જ નક્કી કરવામાં આવી છે. જોકે હવે જે શેડ્યુલ કેન્સલ કરવામાં આવ્યું છે તે વર્ષ 2024ના હૈદરાબાદ શેડ્યુલના શૂટિંગ પછી પૂર્ણ થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.